Hello tata.
આતા
ભાવેશભાઈ બહુ યાદ ગાઈસ.
ના આવડે ટાઢું ટાઢું પાણી છે હારું.
તો ભાવેશભાઈ ટોકા પડ્યા પછી નાવા.
ટાઢું.
ये हमारा ब्लैक घोड़ा है, ब्लैक घोड़ा है हमारा, बहुत खतरनाक है। આયો આયો વાઘ આયો, આવો જ રિક્ષાનો ઘાયલ.
હા મોજા ખા ખાતી નહીં દિશા.
ગભરાઓ. જય હિન્દ, જય Bharat. Welcome back to my YouTube video. જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ. તો આજે આપણે ભાવેશભાઈ અંદર ઊંઘ્યા છે, તો જોવા જઈએ. હજી નવ વાગી ગયા છે, હજી પણ ઊંઘ્યા છે. તો ચાલો આપણે જોતા. એ ઉઠ લ્યા, એ ઉઠતો નહીં યાર, હજી પડ્યો તો આટલા માળા સુધી ખબર નહીં પડતી.
ભાઈ
ઉઠ.
લપા લે ઊંઘવાજી ઊંઘવાજી હારા
હવાર ભાવેશભાઈને ઉઠાડી દીધા, હજી બહુ ઊંઘ આવે છે.
ઊંઘા
ગોદડા પથારી લેતા નહીં હજુ. ઉઠો, સવારના કેટલા વાગ્યા ખબર પડે?
ચલા ભાઈ
સાડા નવ થઈ ગયા. ઉઠો, આ ઉઠતા નથી.
પથારી હોય ને કરવું પડે પથારી.
આટલા દાડો કેટલા પહોંચ્યો છે? તો આપણે ઉઠી ગયા, ભાવેશભાઈને ઉઠાડી દીધા, કૂતરી જાય. અમાય ભાવેશભાઈને આપણે ઉઠાડી દીધા ઊંઘમાંથી સાડા નવે. એવી મજા આવી ને વાર વાર.
શું ભાડું જાય
એ મોટા દેશભક્ત થઈ ગયા છે, ઝંડો લહેરાવે રહ્યા છે. હજી વાર થઈ લ્યા, છવ્વીસમી જાન્યુઆરી.
પણ આવા તો જે બોધો પ્રો આપણે જન્યુ જાન્યુઆરી કરે
હે બાંધી દો. બટાકા બહુ મસ્ત થઈ ગયા છે, મોટા મોટા. ભાવેશભાઈ ઝંડો બાંધી રહ્યા છે અને બાજુમાં બે છોકરા આવ્યા છે જાણે જાણે. શું લેવા તમે આવ્યા?
કોઈ નહીં જાણે હોય છે કપડે થાપ પડશે.
હે એ અમે શું લેવા આવ્યા તમે?
કોઈ નહીં.
કોઈને લેવા આવ્યા?
ના,
આ છોકરું કેનું? હા હે તમારું છે?
કોઈ નથી, કેનું નથી.
તાર બુજ નહીં. ઝંડો બાંધી રહ્યા છે ભાવેશભાઈ.
બોતાઈ ગયો ચાલ બોતા
હમ બધાઈ ગયો. ચાલો સલામી આપો.
જય હિન્દ, જય ભારત. મારા ઘરની આગળ આ કૂતરી આવી ગઈ છે, વારે ઘડી આવી જાય છે. વિફરેલો વાઘ આવ્યો, બંકો આવે, બંકો બહુ કોમેડી કરે છે અને જોડે જોડે વિડીયો આવશે હવે ભાવેશભાઈના. આવવાના ને કેવા બનાવવાના વિડીયો?
હા ના. મસ્ત કોમેડી.
કેવા કોમેડી બનાવવાના?
કોમેડી.
કૂતરું પકડ્યું છે ખેતરમાંથી, પકડવા જતા નતા, હવે હાથમાં આવ્યા. હેલો હેલો, અમને હવે ગોમે લઈ જવાના છે. બરાબર ભાવેશભાઈ લઈ જાય.
પૂતળી ના હે.
અમે કૂતરું પકડી લીધું છે, ભાવેશભાઈ પકડી લીધું. શીરું, એ શીરું બેટા, શીરું બેટા માછી દે. તું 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 હાથમાં નતા આવતો, પકડ્યો તો માન. મજા આવી ગઈ, મજા આવી ગઈ પકડવાની. ભાવેશભાઈ કા ડોગ.
કૂતરીનું બાજુ.
હેલો,
કૂતરી રે, ડોગ નહીં.
ભાવેશભાઈ ની આઈટમ છે. ભાઈ રોટલો ખવડાવે,
ખા ખાતે નહીં દિશા.
ખવડાવો.
અત્યારે
મત મારી લા.
ડોશી મારે કન ખાવાનું.
ભાવેશ થી પ્યાર થઈ ગયો.
અત્યારે
મત મારી લા.
ડોશી મારે કન ખાવાનું.
ભાવેશ થી પ્યાર થઈ ગયો એવું લાગે. શીરું બેટા, શીરું પકડી તો આપણે પાળો ફેંચી નાખે બધા, એટલે દોડેથી બાજુ પૂરે, દોડેથી બાજુ તો પછી એના ચેડ હોકળથી બાજુ.
કાળા ફેંકી નાખ્યા.
ચંદનભાઈ રિક્ષા લઈને આવી ગયા.
આયા રે આયા.
ભાવેશભાઈ બાજીને ત્યાં નહીં. હવે કૂતરી રિક્ષા ભરવાની છે, કૂતરીને ફરવા લઈ જવાની છે. ચંદન આયો આયો, વાઘ આયો. આવો જ રિક્ષાનો ઘાયલ.
હા મોજા જવાન પકડો.
ચંદનભાઈ આવી ગયા રિક્ષા લઈને, કૂતરીને ભરવા હારું ફરવા લઈ જવાની છે ગમ. આવો ચંદનભાઈ, વાહ વાહ.
ભર દો અંદર, શેરું ભરો અંદર. અંદર બેઠ જા, અંદર બહાર જવાની છે, એને ફરવા લઈ જવાની છે બહાર. શેરું શેરું બેટા,
હાથ કે શેરું બટા.
શેરું બેટા ફરવા જઈ રહી છે. Bye bye, Tata. ભાઈને છોડીને આવી રહી છે. ચાર હોય તો યાદ કરીને રોવાઈ રહી છે બહાર.
એ બાબા કર દો.
ટાટા. કૂતરું ભર્યું બધા.
આ
ભાવેશભાઈને બહુ યાદ આવશે બહાર ફરવા.
મને જી શેકાવા મારે યાર. એ મોટો પકડો અંદર, મોટો કરાવો બસ.
ભાવેશભાઈને બહુ યાદ આવે રહી છે.
મને જ
ભાઈને શેરું શેરું છોડી જતો રહ્યો, મિસ કર રહ્યા છે બહુ.
હું શું કામ મિસ કરું ભાઈ? આ તો છોકરી હતી, કૂતરી હતી.
હા, કોઈતરી રીતે પણ મિસ કરો ને તમે. મને એવું લાગે મિસ કરો.
હમ
હે
मैं मिस किसी को भी करता है.
એસા હે. ઓકે, તમે મોસંબી લાવી છે ખાવા માટે ભાઈ રવિભાઈ,
ડોશી માં લાવી હતી બજારથી મોસંબી.
મજા આવે ખાવાની.
મજા આવે છે.
ફાડો મોસંબી, ફાડો
ચાલુ થઈ.
તમે, ફાડો. અમે લાવી છે, અમે ખાશે મોસંબી.
નક નહીં મારે.
તમારે ના ખવાય, આદત નહીં.
થોડો કટકો તોડી આલ દે, કટકો તોડી આલ.
હે
કટકો કટકો છે, બધું તોડી નાખો.
નક નક કાપી નાખે એટલે બસ.
કટકો શું વાત છે? અરે નખ ને બધું તોડી નાખો. हाँ बस, मौसम में टूट रहा है.
ખાને
खाने के बाद मजा आएगा, मजा मजा.
મજા ખાને.
पिएंगे तो जिएंगे, नहीं जिएंगे तो पिएंगे.
મોસંબી ખાવાનું ચાલુ કરી દીધું છે. હડકા ખારો.
मट्टी मट्टी.
ખાટી ખાટી.
मेथी है.
હલો,
मेथी मेथी करो हमारा का क्या.
હળકા બે
મોસંબી ખાવાની મજા આવે બહુ. ખાટી માટી છે, મજા આવી જાય એમ ખાવાની.
मजा मजा. बैठी છે.
હમ મેઠી તો બહુ. ભાવેશભાઈ ટોકા પડ્યા પછી નાવા,
ટાટું ટાટું પાણી દે યાર, ટાટું ટાટું
ઠંડા ઠંડા પાણીમાં નાવે રહ્યા છે. મસ્ત મજા આવે અંદર તો.
મજા આવવાની.
અરે આ તો કોરું થલ્યા. અમે આવી ગયા છે લેબડો પાડવા. આવે ભાવેશ ને બે જણા. ભાવેશભાઈ લેબડો પાડેલા છે પાછળ. જો પાડ લ્યા. એ ડાળી ભાગે. એના ઉપર કેસ કરવાના છે આપણે. લેબડો લેબડાને મારવા મળ્યા છે, બધે તડકો કરી નાખ્યો.
મને ભમરો છે ને એટલે અરે બધી વસ્તુ તોડ તોડ કરે ઘડીકી ઘડીકી. બાજુમાં ભેંસ ખાવા થાય ને લેબડો નહીં મળે તને ખાવા નહીં મળે. લેબડો કદાચ મારા માથે પડ્યો પણ તમને દાટ છે ભારે. એ ભેંસ ઇધર આ. ये हमारा ब्लैक घोड़ा है, ब्लैक घोड़ा है हमारा, बहुत खतरनाक है। ब्लैक शूटर स्कॉर्पियो है।
ના છે હવે. નાસ લેબડો નાખ ને કાંઈ.
क्या नाखो गाय नाखो तने।
ઓર પૂરો નાખ લેબડો કાંઈ.
બ્લેક શૂટર સ્કોર્પિયો હે क्या નાખો
ના છે હવે. નાસ લેબડો નાખ ને કાંઈ.
ગાય નાખો તને.
ઓર પૂરો નાખ લેબડો કાંઈ.
ભેંસ કે મારે ખાવા છે લેબડો પણ તને નહીં મળે, બરોબર? હું ગાયને ખવડાવવા લાવવાનો, મારી ગાય તારા માટે લાવ્યું છે ખાવાનું ભોજન. આપણે બરસ કરે ને લેબડા દાંતણ કરશે. હવે દસ સાફ કરવા લાવી છે ને. ભાઈ ભાઈ બટાકા ભરવા દાવા આવ્યા. અહીંયાના બટાકા તબર મોટા થઈ ગયા છે. હવે નીકળે નહીં, થોડા થોડા નીકળવા મળ્યા છે. અમારે તો મોટા થઈ ગયા છે,
ઓલા ટુકડા નીકળી ગયા.
બીજા ટુકડામાં મોટા થઈ ગયા છે બટાકા. એટલે આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં. લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો અને આપણે કોમેડી વિડીયો જોતા જજો અને બ્લોગ પણ કોમેડી જ બનાવીએ છીએ. હવે મળીએ નવા બ્લોગ.